ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણા સ્ટોરે આવી ગયા. આજ તો ભાઈ હવા હવારમાં બધું બહુ કામ છે. અને ભાઈ, મારો કાલનો એવો વીડિયો ના જોયો હોય તો જોઈ લેજો, આપણો યુટ્યુબ ઉપર મૂકેલો જ છે, કારણ કે ખાસા દિવસ પછી પહેલી વખત મૂક્યો છે, ખાસા વીક પછી, કારણ કે ભાઈ ટાઈમ નહીં મળતો એના કારણે. અને ભાઈ ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આપણે રોજે રોજ વીડિયો અપલોડ કરીએ જ છીએ, તો જોવાનું ચૂકતા નહીં. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Ravi પટેલ યુએસએ, તો ફોલો કરીને તો ફોલો કરી દેજો. ભાઈ, આપણે માર્કેટ બાસ્કેટમાં જવાનું આજ તો ફ્રોઝન ભરવા. ફ્રોઝનમાં ભાઈ શું આવે? આપણે નોનવેજ વસ્તુ જ આવે. મેં પહેલાં વીડિયો મૂકેલો જ છે ને, આજે જોઈ લેજો. ફ્રોઝનમાં આપણે એનું બધું પીઝા ને નોનવેજ ને બધું આવે. અહીંયા મોટાભાગે બધા ખાતા હોઈએ, પણ આજે ભરી આવું એટલે હું તમને બતાવે શું શું ભરીને લાવ્યા છીએ. તો માર્કેટ બાસ્કેટમાં સવારે આવ્યા બરોબર, સીધા પહેલાં માર્કેટ બાસ્કેટમાં જવાનું હોય, તો માર્કેટ બાસ્કેટમાં જઈશું ભાઈ અમે. તો ભરીને આવીએ પછી ફટાફટ ગોઠવી દઈએ. તો ડિલિવરી પણ ખાસી બે ત્રણ ભેગી થવાની છે, કારણ કે મંડે ભાઈ. તો ફટાફટ હવે જઈશું માર્કેટ બાસ્કેટ. ભાઈ, આપણે હોલસેલમાંથી ભરીને લાવ્યા હતા, જો ખાલી કરીને મૂકી દીધું હો, કારણ કે ફ્રોઝન ભાઈ આવે ને વીડિયો ઉતારતા ઉતારતા હું પણ તો બતાવે થોડો અંદર, કારણ કે ફ્રોઝન ભાઈ ને બહુ બહાર રખાય નહીં. જો બધું ભરી દીધું કમ્પ્લીટ મસ્ત. આ બધું બગડી જાય જો વધારે અડધો કલાક ઉપર પડી ને બહાર તો બગડી જાય ભાઈ. અહીંયા હોલસેલ માર્કેટ હોય ને ભાઈ, એથી ભરી આવવાનું સસ્તું પડે ને ભાઈ. એ તો ભાઈ આપણે બધા જે દેશી હોય ને એ રીતમાં જ કરતા હોય છે સ્ટોરવાળા. મસ્ત આઈસ્ક્રીમનો રેક આખો. અને ભાઈ આજ તો ભાઈ ડિલિવરી બીજી પણ આવેલી છે આરસીડીની, કે જે મટીરિયલ બધું જો હું બતાવું કેટલું બધું હોય છે કોમ, બહુ બધું. જો આ ટોટલી આખે આખું આની અંદર એવું નહીં, આ બોક્સ એની અંદર બોક્સની અંદર પરચુરણ એટલે બધા ઢગલા બંધ. પછી આ જો આ બધો બોક્સની અંદર પરચુરણ એટલે બધું બહુ અંદર. આજે બહુ ટાઈમ થયો, હું બતાવું જો તમને એક બિલ આવ્યું આખું. અને ભાઈ આપણે સમર આવ્યો ને ભાઈ, એટલે થોડું રહેવાનું. જો બનાના ભાઈ આપણે લાયા, જો બનાના કેવડો મોટો છે અહીંયા બનાના, બનાના ટોમેટો. અને મશીને મૂકવાનું બાકી રહી ગયું ભાઈ. અમારા જો હેમરી હેમરી મશીન કેવું હોય અમેરિકાનું જુઓ, સર જોરદાર, ઉડે નહીં તમારા ઉપર, એના માટે કાચ આવે આગળ. તો હું બિલ ફટાફટ જોઈ લે, બધી ખાસી બધી આઈટમો છે ભાઈ આજે.
જો ઢગલા બંધ છે એટલે આઈટમો સિક્સટી, જો સેવન્ટી સિક્સ આઈટમો, જો સેવન્ટી સિક્સ વસ્તુઓ ટોટલ, એટલે છોતેર વસ્તુઓ છે. ફટાફટ આપણે કરી દઈએ. આ તો બધા ખાસા બધા આવશે, મિલ્કવાળો, ન્યૂઝપેપરવાળો, બધું ખાસી. રેડબુલ રેડબુલવાળો પણ હજી આવ્યો નહીં. વાગવા વાગી ગયા ભાઈ છ અને ચોપન. ભાઈ હાલ બધું પત્યું છે, કારણ કે જો ડિલિવરી પર ડિલિવરી બી ચાલુ, જો હજી ખોખો ભાગવા બાકી એ જોઈએ. કેટલી બધી ડિલિવરી હતી ભાઈ, ખાસું બધું આજે આવ્યું હતું. હવે તો થોડું તો બાકી જ છે હજી. અંદર ચેક કરીએ પ્રાઇસ એટલે હજી બાકી. જો આ બધું ગોઠવવાનું, પણ ગોઠવવામાં સબડી આવી ગયું. It's good. આ બધું નવું આવ્યું ને ભાઈ, આ નવા બધા માઉન્ટ, ફ્રેશ માઉન્ટ ને બધું બધું નવું આવ્યું અને આ બાજુ ટાઈડ ને એ બધું. આજ ભાઈ બહુ બધો સ્ટોક નવો આવ્યો. હમ હા, બધું કાલ આવશે ડિલિવરી આની, કારણ કે ભાઈ આ ગોઠવવાનું, પ્રાઇઝો ચેક કરવાની, બધું વેરીફાઈ કરવાનું, બધું બહુ ટાઈમ લાગે ભાઈ. સવારે એક વાગ્યાને ચાલુ કર્યું ભાઈ, છ વાગી ગયા, સાત વાગી ગયા. આ બધું ઓર્ડર કરવાનો છે હવે. બહારનું વેધર જો હે, એકદમ વરસાદ આવા આવું થઈ રહ્યો. Doce.
Doce.
Ya doce bueno.
No, mañana trabajar.
Trabajar mañana.
Trabajar mañana, no se puede. El viernes veinticuatro.
veinticuatro. Ah, veinticuatro bueno.
El viernes. Ajá.
veinticuatro bueno. Afuera mucho calor.
Está frío.
<laughs> Mucho frío ya, mucho frío.
No, está frío.
Too much windy.
Ujú.
Todo, es todo. Es todo.
Sí, gracias.
Bueno, gracias. આભાર.
A bar.
આભાર.
No, ah, por favor.
Por favor.
Ajá.
કૃપા કરી, કૃપા કરી.
Crupacari, por favor.
Por favor, ya, કૃપા કરી.
Ajá. ¿Eh?
Please. Please, por favor, કૃપા.
Ujú. Crupá.
Please, કૃપા કરી.
No, pero a bar. A bar.
આભાર, આભાર જ bueno.
Bolsa, bolsa, bolsa.
Sacola. No.
Sí, bolsa, bolsa.
Brasiliano, sacola.
¿Mm? Ujú. Bachilano.
Ya, brasiliano. Poquito, poquito language, no habla.
¿Eh? Ok. A bar.
Gracias. આભાર, યસ. જો ભાઈ આપણે હેર શોલ્ડર અહીંયા મળે છે, બરાબર. હવે આજે આવ્યું છે, આપણને ખબર નહીં ભાઈ કેટલાનું છે, પણ આપણે પ્રાઇઝ મારી દીધી જૂનાની, એ જ પ્રાઇઝ આપણે મારવાની. ફાઇવ નાઇન્ટી નાઇનનું મળે અહીંયા. જો ભાઈ શેમ્પૂ એ એ છ ડોલરમાં મળે અહીંયા. એમાં બે ફ્લેવર છે આપણા જોડે, આ બંને ફ્લેવર જોડે જોડે મૂકેલી છે. અને ભાઈ અલગ અલગ આપણા સ્પ્રે ને બધું આજે નવું આવ્યું છે.
જો આ બધું નવું મસ્ત પરફ્યુમ પરફ્યુમ, આ બોડી વોશ. અને ભાઈ આ લિક્વિડ પણ આજે આવ્યું આપણું નવું. આ લિક્વિડ બધો નવો આવ્યો છે મસ્ત. જો ભાઈ આપણે મશીનમાં નાખવાનું આવ્યું, વોશિંગ મશીનમાં નાખવા માટેનું લિક્વિડ આવ્યું. છેલ્લું રહ્યું પોતું કરવાનું પાઈનો. ચલો ભાઈ હવે થોડું કામ છે, આપણે ખોખો ખોખો બધું ભાગી નાખ્યો ફટાફટ. ફેરો પણ જુદો કરવાનો. જો ખોખો બધો હાલ બી રમા ભમા કરી નાખ્યા. કાલ ડિલિવરી ભાઈ આવી જશે બહુ મોટો, કારણ કે કાલ બહુ આવો ઓર્ડર મોટો છે કાલ બિયરનો. અને આ કેરો હમણાં બી બતાવ્યો તો એ જ હવે હલ આપણે અલગ કરી અહીંયા વોચવા મૂકી દેવાનો સાબરામ. આ સાબરું આપણું દેશી ભાષામાં. ભાઈ જો આ બધું લીલું લીલું થઈ ગયું હતો. આ આપણે ભાઈ ઊંધું અહીંયા બધું ઉનાળો આવે ને એટલે એકદમ બધું લીલું થાય અને આપણે ઉનાળામાં બધું ખરી પડે. એટલો મસ્ત થઈ ગયું બધું ગ્રીન ગ્રીન, બધા એવા થઈ ગયા ગ્રીન. નકર જો પહેલાં મારા વિડીયોમાં જોજો તમે, એકદમ બધું હુકાઈ ગયેલા જ હશે આજુબાજુ ઝાડ, પોદો જ નહીં હોય. ભાઈ વરસાદે ચાલુ આમ પવન સારો મસ્ત. આ જો અમફર ન જોણે પોદો ને એવા જીવાનો પોદો, બધું લીલું લીલું બધું થઈ ગયું. મસ્ત વાતાવરણ પણ ઠંડુ કોલ્ડ ભાઈ. ભાઈ જો બધું હાલ કોમ પત્યું, બરાબરનો થાક લાગ્યો હસતો ભાઈ, કારણ કે ખાસું બધું ડિલિવરીનું બધું કોમ હતું. ભાઈ હવે ક્લોઝિંગનો ટાઈમ છે તો ફટાફટ બંધ કરી દઈશું, ક્લોઝ પણ કરી દઈશું, કારણ કે પૂણા અગિયાર થઈ ગયા રાતના. મસ્ત પવન છે જો, ઠંડુ વાતાવરણ બહુ થઈ ગયું. આજ તો ભાઈ મારો વિડીયો કેવો લાગે છે વિડીયોને એન્ડ કરીશું. સો ટકા કોમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi બ્લોગ યુએસએ જોતા રહો, Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.